પરમાત્માના લાડીલા સંતોને તેડ્યા છે, એ બદલ સમસ્ત આયોજન કરતા મિત્રોનો જોરદાર તાળીઓના ગરગડાટથી આપણે વધાવી લઈએ. મંચસ્થ બિરાજમાન બોલોંદ્રા ગુરુ ગાદીથી પધારેલ પૂજનીય અને પરમ વંદનીય સંજયરામ મહારાજ, ભેગ ભગવાન એવા અમારા પ્રકાશ ગૌરી બાપુ, બાલુબા મહારાજ, આજનું સુંદર એન્કરિંગ કરી રહ્યા છે એવા અમારા કોંજીરામ મહારાજ, ચંદુરામ મહારાજ, દીપારામ મહારાજ અને અતિથિ વિશેષ એવા મનોજભાઈ તાલુકા સદસ્ય અહીંયા પધારે છે. જોરદાર તાળીઓના ગરગડાટથી આપણે એમને વધાવીશું. આપ સૌ બધા પ્રેમથી સુંદર ભજન સત્સંગનો લાભ લઈ રહ્યા છો. જીવનમાં મહાપુરુષે બહુ સુંદર વાત કરી કે મનખા જન્મ મળ્યો છે પરિબ્રહ્મ પરમાત્માનું ભજન કરવા માટે વાલા. ખાવું પીવું ભોગ ભોગવવાનું ગમે ત્યારે ગમે તે જઈને મરી જવા માટે મળ્યો નથી. રજકણ તારા રજરી જાશે જેમ રણમાં ઉડે છે રેત, હજુ બાજી છે તારા હાથમાં ચેતવું હોય તો. મનુષ્યનો અવતાર મળ્યો છે, પરિબ્રહ્મ પરમાત્માએ આપણને આપ્યો છે સાહેબ, ચેતવા માટે આપ્યો છે. અને એટલે સંતોએ પણ ઈશારો કર્યો છે સાહેબ કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર, હેત કરીને હરિ ના ભજ્યા તો લાખ વાર એને ધિક્કાર છે સાહેબ. પરમાત્માએ આવો રૂડો અવસર આપ્યો છે, જો કદાચ આ અવસર જો આપણે ચૂકી ગયા તો પાછા ઠેરના. હમણાં બાપજીએ બહુ સુંદર વાત કરી કે જો આ મનુષ્યના અવતારે જો આપણે ચેત્યા ન તો પાછું લખ 84 નું ખાતું તો છે છે ને. જો આ લખ 84 ના ખાતામાં ના જવું હોય ને તો મહાપુરુષો કહે છે જાગ્રત રહેજો. અને ત્યારે સંતોએ ઈશારો કર્યો, જાગ જીવલડા, આ ભવસાગરના કોઠે આયેલું આ નાવ તારું ડૂબે છે. આ નાવડું ડૂબી ના જાય એના માટે સંતોનો સંગ કરી લે છે. જેને જેને સંતોનો સંગ કર્યો છે એનો સાહેબ બેડો પાર થઈ ગયો છે.
અને સંતોથી જે વિહોણા રહ્યા છે, અરઘા રહ્યા છે, એ ભલે ને આમ સંતોના નજીક રહેતા હોય, પણ સતત ધોખો ખાઈ ગયા છે સાહેબ. દુર્યોધન જેવા, દુશાસન જેવા, શકુની જેવા, પણ તમે જોઈ લો, પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ પરમાત્માના જોડે રહેવા છતાં પણ એની વાતને સમજી ન શક્યા. અંતે એ લખ ચોરાશીની ખોણમાં કૂટોણા કૂટોણાને આપણે એ જ દશા છે. જો કદાચ ના સંતોની વાત માની તો ખાલી તમને સંગ કરતા આવડે ને તોય તરી જવાય. આ તો એક ભાઈ તમે જુઓ તો આવું તબલું વગાડતા ફારી ગયો, એટલે એનો મોય ઈચ્છા થઈ કે હું એ તાણે આવું તબલું વગાડું તો કે મારો ભાવ ના આવે, એટલે એને વળી આખી જોડ નવી લાવી દીધી. જોડ નવી લાવી તમે જુઓ તો જો કોઈના માધ્યમથી શીખતો વાંધો નહીં, પણ એકલા શીખવાનું ચાલુ રાખ્યું. કોઈના સંગમાં આવીને શીખો તો વાંધો નહીં, વાતો કરવા વાળા બે જણ જોવું કે એકલો ચાલે? ના ના, પૂછું જ તો આ બાજુ ખુરશીઓ વાળો પૂછું, વાતો કરવા બે જણ જોવું કે એક જ ચાલે? હા, ગાડીનો પૈરો બે હોય તો હેડ કે એક હોય તો હેડ? અને એક હોય તો શું થાય? હે, સમજાય છે કે આટલી વાત તો? એટલે વાણે તમે જો શીખવું હોય ગમે તે ક્ષેત્રમાં, તમારે રાજકારણમાં જવું હોય ને તો એ માધ્યમ તો જો હંગાત કરવો પડે, ભલે પછી એની બુદ્ધિથી આગળ જઈ શકે, પણ જો એવો સંગ ના કરે તો આનો પછી કોણ ઉભો રહેવા દેતા? આપણે વાંય આયા છીએ એટલે તમે જો આ બધા અમારા રમેશભાઈ બધા એમની ટીમ તમે જો તો ફૂલ ઉછાળે છે. ભગત હોય ના કે હોય, બોલો, એના પર પોદરી પડક ના પડે? એટલે આજનો દાડો તો આપણો સોહામણો છે કે નહીં? અરે સૂરજ ઉગ્યો છો.